ગોરવા વિસ્તારમાં રહેતો 12 વર્ષીય જૈનીલ મકવાણા કે જે ગતરોજ ખોવાઈ ગયો હતો અને ગુમ થયો હતો, ત્યારે તેના માતા પિતા દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી અને કહી શકાય કે જૈનીલ છે તે સાયકલ લઈને બહાર જતો હતો, જે સીસીટીવી ફૂટેજ પણ હાલ સામે આવ્યા છે. પરિવાર દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી ત્યારે કહી શકાય કે એસઓજીની ટીમે બાળકને શોધી કાઢ્યો છે, તેમજ બાળકને શોધી લક્ષ્મીપુરા પોલીસને સોંપાયો છે. ખાણીપીણીની લારી પાસેથી તેને પકડી લેવામાં આવ્યો છે તેવી માહિતી હાલ મળી રહી છે. તેમજ બાળક દ્વારા ચિઠ્ઠી પણ લખવામાં આવી. શું છે સંપૂર્ણ વિગત, આવો જાણીએ. જૈનીલ મકવાણા નામનો બાળક ગુમ થયો હતો. ગતરોજ પરિવારે પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. ગુમ થતા પહેલાના બાળકના સીસીટીવી પણ સામે આવ્યા છે. કહી શકાય છે કે સાયકલ લઈને જતો જૈનિલ જે સીસીટીવી ફૂટેજમાં દેખાઈ રહ્યો છે. ત્યારબાદ એસઓજીની ટીમે બાળકને શોધી કાઢ્યો. બાળકને શોધી લક્ષ્મીપુરા પોલીસને સોંપાયો છે. ખાણીપીણીની લારી પરથી પરત મળ્યાની માહિતી હાલ મળી રહી છે. તેમજ બાળકે ઘર છોડતા પહેલા પરિવાર માટે એક નોટ લખી હતી, જેમાં બાળક દ્વારા લખવામાં આવ્યું હતું કે સોરી મમ્મી અને પપ્પા, મારી પાસે કોઈ બીજો રસ્તો ન હતો. મને તમારા લોકોની હાલત જોઈને દુઃખ થતું હતું. સોરી, હવે જ્યારે પરત આવીશ ત્યારે કશું બનીને આવીશ. પપ્પા સાચું કહેતા હતા કે હું તેમના ઘરે કેમ આવ્યો. વચ્ચે ફોન કરીશ, પરંતુ કહી શકાય છે કે હવે કંઈ બનીને જ પાછો આવીશ, કારણ કે તમારી આવી હાલત હું જોઈ શકતો નથી. બધા પાસે હું માફી માંગુ છું. સોરી પપ્પા અને મમ્મી. જે કહી શકાય કે આ બાળક દ્વારા આવી આ નોટ લખવામાં આવી છે, પરંતુ હાલ તો બાળકને શોધી કાઢવામાં આવ્યો છે અને તેને બાળકને શોધી લક્ષ્મીપુરા પોલીસને સોંપાયો છે.
પોલીસે એમને મારા બાળક ગુમ થયું, મેં પોલીસ કમ્પ્લેન કરી. પોલીસે મને કીધું હતું કે કાલ સવાર સુધીમાં તમારું બાળક તમારા હાથમાં હશે અને એમને એમની ફરજ પૂરી કરી છે.
કેમ જતા રહ્યા એવું કંઈ?
એ મને નથી ખબર ભાઈ.
અત્યારે પોલીસની કામગીરી વિશે શું કહેશો? પોલીસની કામગીરી વિશે શું કહેશો?
પોલીસની કામગીરી અત્યારે હું એમને સેલ્યુટ કરીશ કે એમની કામગીરી જે એમણે મને કીધું હતું કે કાલ સુધીમાં તમારું બાળક તમને મળી જશે અને એમને એ ફરજ એમની પૂરી કરી છે.
જેમ બાળક તમારા ઘરે પરત પાછો આવી જશે, કેટલી ખુશી અનુભવો છો?
એ તો મા બાપને, તમે મા બાપ બનશો તો તમને ખબર પડે કે તમારું છોકરું આ રીતના જાય તો તમને કેટલી ખુશી થાય.
તો કેમ આ જતો રહ્યો હતો? કોઈ કારણ નહીં?
એવું કોઈ મને કારણ નથી ખબર. કારણ ખબર હોત તો મારા છોકરાનું જવા જ ના દેત ને.
કોઈ ઘરે ઝઘડો થયો એવું?
ના, કોઈ એવું નથી, કોઈ ઝઘડો બગડો કશું નથી.
શું નામ તમારું?
પંકજ.
સૌરભ પાર્ક સોસાયટીમાંથી એક માતા પિતા આવી અને મારું બાળક ઘરે મળી આવેલ નથી એવી ફરિયાદ નોંધાવેલી હતી, જે 12 વર્ષ અને 5 માસનો હતો અને સ્કૂલેથી આવ્યા બાદ ઘરે પોતાનું લેસન કરતું હોય છે અને માતા છે એ પોતાની જોબ માટે ગયેલ હતી. ફાધર જ્યારે આવે છે ત્યારે બાળક ઘરે ન હોય અને આજુબાજુ શોધી અને શોધખોળ કર્યા બાદ ન મળી આવતા પોલીસ સ્ટેશને આવેલ, જે મતલબની પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાયેલી હતી. ત્યારબાદ બાળક ખૂબ નાનું હોય અને જવાનું કોઈ સ્પષ્ટ રીઝન ન હોય એ અર્થે લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનની તમામ ટીમ તો લાગેલી જ હતી, પણ એની સાથે સાથે ઝોનના 7 પોલીસ સ્ટેશનની team, zone 1 LCB, DCB crime, એસઓજીની team, આજુબાજુના પોલીસ સ્ટેશન ગોત્રી, અટલાદરા, ઝોન 2ની એલસીબીના માણસો, એમ કરી ટોટલ 8 પીઆઈ, 9 પીએસઆઈ, 120 જેટલા કર્મચારીઓને કામે લગાડી અને શોધખોળ કરવાનું કામ શરૂ કરવામાં આવ્યું. આ સાથે સાથે સીસીટીવી સર્વેલન્સનો મેક્સિમમ યુઝ કરવામાં આવ્યો અને હ્યુમન રિસોર્સિસ એકઠા કરવા માટે રાતનો સમય હોય, બાળક મળી આવેલ ન હોય અને બાળકમાં પાસે કોઈ મોબાઈલ કે બીજું કોઈ પણ રિસોર્સિસ ન હોય, બાતમી એકઠી કરવા માટે રિક્ષા એસોસિએશનની મદદ લેવામાં આવી. ફૂડ ચેનલ પ્રોવાઈડ કરવા માટે જે ઝોમેટો જે કંપની છે એના જે સર્વિસ આપનારા છે એની પણ મદદ લેવામાં આવી. હોમગાર્ડ 20એક જેટલાની મદદ લેવામાં આવી, એફઓપીની મદદ લેવામાં આવી. જે રાતના બિઝનેસ કરનારા, એટલે કે 11 વાગે જે શોપ્સ ખુલી હતી એ તમામ શોપકીપર વિસ્તારના હતા, એ તમામને રિક્વેસ્ટ કરી અને એમની પણ મદદ લેવામાં આવી. એમના ફેમિલી મેમ્બર્સ પણ સાથે જોડાયેલા હતા શોધખોળની પ્રક્રિયામાં. અને આજે બાળક હેમખેમ 21 કલાકમાં જ મળી આવેલ છે અને તમામ ટીમે ખૂબ મહેનત કરી અને ખૂબ જ પોતાની મેક્સિમમ તાકાતનો ઉપયોગ કરી અને બાળકને શોધી લાવેલ છે. અને આજે ખૂબ આનંદનો માહોલ પોલીસ સ્ટેશનની અંદર છવાઈ ગયો છે કે માતા પિતાને પોતાનું બાળક છે એ હેમખેમ મળી આવેલ છે.
બાળક કઈ જગ્યાએથી મળી આવ્યું અને બાળકે આટલા કલાક ક્યાં ગુજાર્યા એવું કંઈક જાણવા મળ્યું છે?
બાળક ઇનોર્બિટ મોલની બહારના એરિયામાંથી મળી આવેલ છે અને આટલા કલાકો ક્યાં ગુજાર્યાના પ્રશ્નો પૂછતા એ સાયકલ લઈને ફરે છે રાત્રે, એવા સીસીટીવી પણ મળેલા હતા અને એમને પૂછતા પણ એ જણાવે છે કે હું આ વિસ્તારમાં ફરતો હતો, ક્યાં સૂતો એ એને અંદાજ નથી, કારણ કે બાળક એટલું નાનું છે કે વિસ્તારની ટોપોગ્રાફીથી પરિચિત ન હોય અને સવારે મોલમાં પાણી પીવું હતું એટલા માટે ગયેલો હતો એવું જણાવે છે.
ઘરમાં કોઈ માતા પિતા દ્વારા ઠપકો આપવામાં આવ્યો હોય અને બાળક જતું રહ્યું એવું કંઈ સામે આવ્યું છે?
કદાચ કાલે એના મમ્મીની પૂછપરછ બાદ એવું મળે છે કે પરીક્ષામાં માર્ક્સ ક્યારેક ઓછા હોય અને બાળક છે ટ્યુશનમાં રેગ્યુલર પોતાનું ધ્યાન આપે એના માટે મીઠો ઠપકો આપેલો હોય એ બાબતે કદાચ આવું કોઈ રિએક્શન હોઈ શકે, પણ બાળક હજી મળી આવેલ હોય અને આટલા કલાકો મા બાપથી દૂર રહેલું હોય એટલે ટ્રોમામાં હોય, તો આમાં ચાઇલ્ડ સાયકોલોજીસ્ટની પણ પોલીસ સ્ટેશન દ્વારા મદદ લેવામાં આવશે અને બાળકને સમજાવટ કરવામાં આવશે અને બાળકના ભવિષ્યનો વિચાર કરી અને મા બાપને પણ મદદ મળી રહે એ તમામ પ્રયત્નો કરવામાં આવશે.